હમણાં એક ભાઈ છે ને, એમની ઘરવાળી કહેતા હતા હો. સાંભળજો બરાબર. હમણાં એક ભાઈ એમની ઘરવાળી કહેતા હતા કે ગાંડી, આપણે પેલો ભિખારી આવતો હતો રોજ રોજ, જેને જમવાનું આપતી હતી, એ હમણાંથી કેમ આવતો નથી કે? એટલે પેલા બોલ્યા, મેં જ ના પાડી દીધી છે એને સલાને, મેં જ ના પાડી દીધી છે. પેલા ભાઈ કે હળવે પડવાલી, હળવે પડો, શાંતિ શાંતિથી કે હું સાંભળવા જ બેઠો છું, તને જ સાંભળવા બેઠો છું કે. મેં જ ના પાડી દીધી છે એને કે મેં ના પાડી દીધી છે. પેલા ભાઈ કે પણ હા, તે ના પાડી મને ખબર પડી, પણ તે કેમ ના પાડી છે એ તો કે. એટલે પેલી પેલા બેન બોલ્યો, અરે શું વાત કરું કે નહીં તો હું એને રોજ જમાડતી હતી અને પાછલા પંદર દિવસથી તો રોજ લગાતાર જમાડતી હતી કે, પણ એને મને એવું કર્યું ને, એવું કર્યું ને. પેલો ભાઈ કે શું કર્યું પણ? અરે એને મને જબરજસ્ત કર્યું, હું એને પંદર દિવસથી જમાડતી હતી, એને મારું સહેજ ના રાખ્યું. પેલો ભાઈ કે કઈ આડું અવળું કર્યું, શું કર્યું કે મને ફટાફટ. એટલે પેલી કે ના ના ચિંતા ના કરો, એવું કઈ નથી કર્યું. હા, પેલો ભાઈ કે તો બોલ ને શું કર્યું, એ ભિખારી કેમ આવતો નથી હમણાંથી જમવા માટે? એટલે એમની ઘરવાળી કે હું એને પાછલા પંદર દિવસથી રોજ જમાડતી હતી કે, પણ હમણાં એને મને ભેટ આપી એટલે પછી મેં એનું જમવાનું બંધ કરી દીધું. તો ભાઈ કે એને બિચારાએ તને ભેટ આપી, ગિફ્ટ આપીને તે એને જમવાનું આપવાનું બંધ કરી દીધું, આવું ચાલતું હશે? પણ પેલી કે એને ભેટમાં શું આપ્યું એ પૂછો તો ખરા. એટલે પેલા ભાઈએ પૂછ્યું, હા બોલ શું આપ્યું એને તને ભેટમાં? એટલે કે એને મને એક પુસ્તક આપ્યું. પેલો ભાઈ કે શાનું પુસ્તક? કે રસોઈ બનાવવાની શીખ. પુસ્તક પુસ્તક હતું કે આવું રસોઈ બનાવવાની શીખ. પેલા ભાઈએ કે મારો બેટો ભિખારી બરાબર પુસ્તક આપી ગયો તો આમ તો આવું થાય યાર. તમારે તો ભિખારી પણ ભિખ પણ જો ભિખારીઓ અત્યારે જોરદાર થઈ ગયા છે, ટેસ્ટ વાળું ખાવું છે, ચટાકેદાર ખાવું છે એમને. મારા બેટાને સ્વાદમાં મજા નથી આવતી તે પેલા બેનના પુસ્તક આપી ગયો. પુસ્તકનું નામ એ કેવું પાછું, રસોઈ બનાવવાની શીખ. અ તારું સારું થાય.
અને તમે જોજો યાર, જમાઈ ઉપર સાસુનો ફોન આવે, સાસુનો ફોન મજા આવે. હા હા, જમાઈ ઉપર સાસુનો ફોન આવે એટલે મજા આવે બાકી, કારણ કે જમાઈની સાસુની વાતો આમ મજા આવે એવી હોય. હમણાં એક જમાઈ ઉપર સાસુનો ફોન આવ્યો. રોજ ફોન આવતો હતો, કારણ કે સાસુ ડિટેલ તો લીધે રાખે બધી. તે હમણાં બિચારા એક જમાઈ ઉપર સાસુનો ફોન આવ્યો, રોજ આવતો હતો, આવ્યો. શું કરે છે મારું ફૂલ? સાસુમાં બોલે, શું કરે છે મારું ફૂલ? બોલો કે ફૂલ મજામાં છે, રેડી છે, કમ્પ્લીટ છે. ફોન મૂકી દીધો. બીજા દિવસે ફોન આવ્યો, શું કરે છે મારું ફૂલ? પેલો કે મજામાં છે, રેડી છે, ફોન મૂકી દીધો. ત્રીજા દિવસે ફોન આવ્યો, શું કરે છે મારું ફૂલ? મજામાં છે, મૂકી દીધો, પતી ગયો. શું કરે છે મારું ફૂલ? મજામાં છે, મૂકી દીધું, પતી ગયું. રોજ આવી રીતે સાસુમાના ફોન આવી રાખતા, એક જ હોય, શું કરે છે મારું ફૂલ? જમાઈ બિચારો કંટાળ્યો, કંટાળ્યો એટલે જબરજસ્ત કંટાળ્યો. એક દિવસ જમાઈનું મગજ જ્યું, સાસુમાનો ફોન આવ્યો, શું કરે છે મારું ફૂલ? જમાઈ બગડ્યો. જમાઈ કે સાસુમાં એ હવે તમારું ફૂલ નહીં, હવે સિત્તેર કિલોનું ફુલાવર થઈને બેઠું છે. હા, રોજ મંડા છે બસ ફોનમાં, શું કરે છે તમારો ફૂલ, શું કરે છે તમારા ફુલાવર થયું, હવે ફૂલ નહીં. ત્યાં પાછા સામે સાસુમાં ચાલુ થયા, તમે મારી દીકરીને ફુલાવર કેમ કહી શકો? ના કહી શકો જમાઈરસ મારી દીકરીને ફુલાવર તમે. પેલો જમાઈ કે મારે તો મારી ઘરવાળીને મનાવવાની એ તો ઠીક હતું, હવે મારે સાસુને મનાવવી પડશે. એટલે ધ્યાન રાખજો, ઘરવાળીને મનાવવી પડશે તો એ તો ઠીક છે, પણ એવા કોઈ કામ કરતા નહીં, એવા કોઈ કાંડ કરતા નહીં કે સાસુને મનાવવાના દાડા આવી જાય. અને ઘરવાળી તો શું માની જશે, પણ સાસુ માનશે એ વાતમાં કંઈ દમ નથી. એ વાતમાં કોઈ શું કહેવાય, સાસુ તમે માની જાય, એમ તો સાસુ સારી હોય તો માની જાય, પણ સાસુ જો ભૂલથી એવી તમારે માથા ભારે નીકળી અને ના માની તો તમારું મોત થવાનું છે. એટલે સાસુ સાથે વાર્તાલાપ કરો તો ઓછો કરો, બને ત્યાં સુધી કરો તો સારો કરો, લોચા મારશો નહીં, નહીં તો તમારા જીવનમાં લોચા પડશે એ વાત નક્કી છે. પણ હમણાં મેં તમને વાત કરીને આ ફૂલ જેવી, તો એ બીજી વાત કરું. એક ભાઈના લગ્ન થયા, લગન લગન શું કહેવાય, લગન.
આ ભાઈના લગ્ન થયા, ભાઈ તો ખુશ ખુશ પડતો હતો, આમ આમ એટલો બધો ખુશ ને કે વાત જવા દો. પણ ભાઈથી તમે જુઓ તો લગ્નના બીજા દિવસે જ લોચા વાગી ગયા. અને લોચા એ કોના ઉપર વાગ્યા ખબર છે? ઘરવાળી ઉપર. ઘરવાળીના જોડે લોચા વાગ્યા, બીજા જોડે વાગ્યા હોત તો ઠીક છે. ભાઈના લગ્નના બીજા દિવસે જ ઘરવાળી જોડે કાંડ થઈ ગયું. હવે શું કાંડ થઈ ગયું એવું તમને કહું, સાંભળજો. ભાઈ પરણીને આયા બીજા દિવસે સવારે ઘરવાળીના ઉપર એમને ટબ ભરીને પાણી નાખી દીધું. ઘરવાળી ઊંઘમાંથી ઉઠી, અરે કોણ છે, કોણ છે, કોણ છે? લોકે હું છું વાલી, ગુડ મોર્નિંગ. પેલી કે શું સવાર સવારમાં પાણીના ડબલા નાખો છો, આવી રીતે ઉઠાડાય? લગ્નના પહેલા દિવસે તમે પાણી રેડીને મને ઉઠાડી આવું ચાલતું હશે? મને એમ હતું કે તમે મને પ્રેમથી ઉઠાડશો કે ઉઠી જા વાલી, સવાર પડી ગઈ. પણ કે તમે એવું તો કર્યું નહીં, પણ પાણીનું ડબલું આવીને નાખ્યું, આવું થોડું કરાય? શિયાળો છે મને શરદી થઈ ગઈ તો નાકમાંથી નદીઓ આવવા લાગશે તો. હા હા. અરે પેલો ભાઈ કે મારી વાત તો સાંભળ. નથી સાંભળવું મારે, આવું કરાતું હશે? સવાર સવારમાં પાણી નાખી દીધું, મારા ઉપર રોવાનું ચાલુ કરી કર્યું. અરે પેલો કે મારી વાત તો સાંભળ. બોલો શું સાંભળું? સાંભળવા જેવું કઈ રાખ્યું નથી, તમે બોલો છો. બોલો બોલો શું સાંભળું તો બોલો. એટલે પેલો કે કાલે જ્યારે તારી વિદાય હતી ને ત્યારે તારી મમ્મીએ મને કહેલું. શું કહેલું મારી મમ્મીએ? ટપ ભરીને પાણી નાખવાનું કહ્યું? પેલો કે ના, એવું નથી કહ્યું, પણ તારી મમ્મીએ મને એમ કહ્યું કે મારી દીકરી તો ફૂલ જેવી છે, તમે એને કરમાવા દેતા નહીં, એટલે પાણી નાખ્યું કે મેં. પેલીને થઈ ગયું હો કે હું કેવા ગાંડાને પરણીને આવી છું કે. હા, એટલે બહેનોને પણ આ વાત ઉપરથી વાત કહેવા માગીશ કે શોધો તો વ્યવસ્થિત શોધજો. બાકી આવી રીતે તમને કરમાવા દેવા માટેના જો પોણી વેડવા વાળો તમને મળી ગયો ને તો બહુ કાઠું પડશે. હમણાં શેરીમાં માન દીકરાએ તમે જો તો આતંક મચાયેલો શેરીમાં. અમારી શેરીમાં માન દીકરાએ દોડમ દોડ ચાલુ કરેલી હતી. હવે દોડમ દોડ કઈ બાબતે ચાલુ કરેલી હું તમને કહું. છોકરું આગળ દોડે જાય, પાછળ મમ્મી દોડે જાય, ઊભો રે ચિંટિયા, ઊભો રે ચિંટિયા, પણ ચિંટિયો ના ઊભો રે.
ચિંટિયા એની મમ્મીને એટલી દોડાઈ, એટલી દોડાઈ, એટલી દોડાઈ, આખી સોસાયટીના પાંચ પાંચ ચક્કર મરાવી દીધા. બોલો, ચિંટિયો હાથમાં ના આવ્યો. અને અમે છોકરા જલ્દી હાથમાં ના આવે. જો માન છોકરાનો તો એ નાની એવી શું કહેવાય ઝઘડો થઈ ગયો ને, તો છોકરો દોડે ને તો જલ્દી પછી એના હાથમાં આવવું મુશ્કેલ પડે, મમ્મીના હાથમાં જલ્દી આવે નહીં. તે છોકરો દોડે જાય, દોડે જાય, દોડે જાય, પાછળ એની મમ્મીએ દોડે જાય, અને એની મમ્મી તો બૂમા પાડે જાય પાછી, ચીંટિયા ઊભો રે, ચીંટિયા ઊભો રે, ચીંટિયા ઊભો જ રે ને. આખી સોસાયટીના પાંચ રાઉન્ડ ને દસ રાઉન્ડ મરાયા. પેલો કે ચીંટ, પછી એની મમ્મી કંટાળ્યો, બરાબર કંટાળી, કારણ કે સોસાયટીના પાંચ પાંચ રાઉન્ડ એની માને મરાવે, બાપડી માં કંટાળે જ નહીં યાર. એની માં કે આટલું તો પેલા આર્મી અને જે પેલા પોલીસ જવાની ટ્રેનિંગમાં એમાંય નહીં દોડાવતા હોય એટલું દોડાવ્યું કે ચિંટિયાએ. ચિંટિયાએ દોડાવી દોડાવી, પણ બહુ દોડાવતો હતો ચિંટીયો, હાથમાં નતો આવતો. એટલે એની મમ્મીનું મગજ ગયું અને એની મમ્મીએ ચાલુ કર્યું, ચિંટિયા ઊભો રહે છે, નહીં તો તારા પપ્પા જેવી દશા થશે તારે. ધમકી તો જુઓ તમે, ધમકી, ચિંટિયા ઊભો રહે છે, નહીં તો તારા પપ્પા જેવી દશા થશે. ચિંટિયો કે મમ્મી નહીં થાય. એટલે એની મમ્મી કે કેમ? કે હું લગન જ નહીં કરું ને, હું લગન કરું તો મારે મારા પપ્પા જેવી દશા થાય ને, હે હું લગન જ નહીં કરું. કે એની મમ્મી કે હવે તો તું મારા હાથમાં હોય, તને એક લાફો મારવાનો હતો ને એની જગ્યાએ બે લાફા મારો. કે છોકરા જોરદાર હોય, પણ છોકરા ભગવાનનું રૂપ હોય. તમારા દીકરો, તમારો દીકરો હોય, દીકરી હોય, નાની હોય તો મસ્તી કાઢતી હોય તો કાઢવા દેવાની, રમવા કૂદવાની આવા આદત એને વધારે હોય તો રમવા કૂદી દેવા લેવાનું જ, રમી જ લેવા દેવાનું એને, કારણ કે એમની ઉંમર છે, એ અવસ્થા છે, એ અવસ્થામાં નહીં રમે પછી ક્યારે રમશે? એમને મોજ કરવાની ઉંમર છે, ઉંમરમાં આનંદ કરવાની ઉંમર છે, તો એમને આનંદ કરી લેવા દેવાનો, મજા કરી લેવા દેવાની. છોકરું તમારે મસ્તીખોર હોય તો મસ્તી કાઢતું હોય એને કાઢી લેવા દેવાનું, કારણ કે એ મસ્તી કરવાની ઉંમરમાં જ મસ્તી કાઢી શકશે. તમારા જેવડું થઈને મસ્તી કાઢવા જાય કેવું લાગે? હમણાં સાહેબ એક ડોશી લગ્નના હવાલે ચડેલા. ડોશી ડોશી એમની લગ્ન તારીખ આવતી ને વર્ષની અંદર, તો એ લગ્ન તારીખ આવે ને તો દર વર્ષે લગ્ન તારીખના દિવસે ફરી લગ્ન કરી લેવાના.
ડોશી, ડોશીની ઉંમર હશે પાસઠ વર્ષ ને એમના ઘરવાળાની અડસઠ અરાઉન્ડ હશે. તો આ દર વર્ષે લગ્ન કરે ડોશી ડોસો બંને, પણ કરાવે લગ્ન કોણ? ડોશી. ડોશીને હું લગ્ન જ કરવા હતા દર વર્ષે, કે મારે લગ્ન કરવા, દર વર્ષે લગ્ન કરવા. અને લગ્ન પાસે સાહેબ એવા જેવા તેવા લગ્ન નહીં, લગ્નમાં બધું જ હોય. હલ્દી હોય, હલ્દી હોય, પછી એમની તે પીઠી ચોડતા તો પીઠીએ ચોડી દે પાછળથી, પછી મહેંદી હોય. પણ મહેંદીમાં ફરક એટલો હોય કે એ વખતે હાથમાં નહીં માથામાં હોય, કારણ કે હાફ ધોળું થઈ ગયું હોય બધું, એટલે હાથમાં શું નાખે, માથામાં નાખી બિચારા. હો ડોશીમાં એટલા બધા શોખીન નાખે, દર વર્ષે આવો મહેંદીનો કાર્યક્રમ હોય, પછી શું હલ્દીનો કાર્યક્રમ હોય, રાસ ગરબા બી રાખે, રાસ ગરબામાં નાચે બી પાછા હો, આમ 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 કરતા કરતા. આમ ડોશી બારે મહિના પછી એમ કયો, આમ ડોશી બારે મહિના એમ કે મને પગ દુખે છે, મને હાંધા દુખે છે, અને રાસ ગરબા આવે દિવસ કૂદે કૂદી નાચે, કૂદે કૂદી નાચે. મેં કીધું ડોશી તમારું સારું થાય. તો આ ડોશી દર વર્ષે લગ્ન કરતા હતા. તો ગામવાળા બધા પછી તો સિત્તેર વર્ષ એમની ઉંમર થઈ, ઉપર થઈ, પછી ગામવાળા બધા પૂછવા લાગ્યા શું કામ દર વર્ષે આટલો લગ્નનો ખર્ચો કરો છો, શું કામ હવે તમારે પરણવાની શું જરૂર છે, તમે આટલા આટલા બધા વર્ષ તમે જોડે વિતાવ્યા, તમે જોડે જ છો, તમે પરણેલા છો એવું બધાને ખબર છે. તમે આટલા એમને લગભગ જુઓ ને એવી રીતે એક એક વર્ષ કરતાં પચાસ પચાસ વખત લગ્ન કરી દીધા છે. લોકો કે તમે પચાસ પચાસ વખત લગ્ન કરો છો, લોકોને એક વખતનો મેળ નહીં પડતો કે હે. એટલે ગામવાળા બધે પૂછ્યું કે આનું કારણ શું, તમે દર વર્ષે પરણી જ જાઓ છો બંને જણા એમ. એટલે ડોશી કે આનું કારણ એટલું જ છે કે મંડપમાં જેવો પેલો પંડિતજી બોલે ને કે કન્યા પધરાવો, એ મને સારું લાગે છે કે હું પાસઠ વર્ષની થઈ, હું સિત્તેર વર્ષની થઈ, તોય મને એમ કે ને કે કન્યા પધરાવો, એટલે મને કે હું જુવાનીમાં હોય ને એવું લાગે છે કે. એટલે તો મન છે ને ગરડું થવું નથી ગમતું, મને બહુ નફરત છે ગરડું થવામાં. પણ આ પંડિતજી કહી દે કે કન્યા, એટલે મન કે હારું હારું ફીલ થાય એટલા માટે કે. ડોહો કે ઓને એની કન્યામાં કન્યામાં મારા રિટાયર થયેલા બધા પૈસા, મારા પેન્શનના બધા પૈસા, મારી નોકરી કરેલા બધા પૈસા ઉડાડી દીધા કે.
એટલે એવું નથી કે બહેનો જુવાનીમાં જ તમારે એવું કહેવાય, તમારી જુવાનીમાં જ તમારી આગી પાછી કરીને તમારી પથારી ફેરવે. ના, જો ડોશિયું થઈ જાય તોય પછી એમનામાં તાકાત તો છે કે તમને હલાવીને રાખી દે. બરાબર? તો આજના કાર્યક્રમમાં તમને મજા આવી હશે હું આશા રાખું છું. જો તમને અમારા આજના કાર્યક્રમમાં મજા આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાની કોમેન્ટ નીચે કરતા જજો, વિડીયો વધુમાં વધુ શેર કરો અને આપણે બધા મળીએ શું કહેવાય, હા, ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ. સ્વસ્થ રહો, મસ્ત રહો, આનંદમાં રહો, અમારા વિડીયો જોતા રહો, મોજ કરો, જલસા કરો. જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.